દાંતીવાડાના પાંથાવાડા સરકારી પગાર કેન્દ્ર શાળામાં વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. દાંતીવાડા તાલુકાની સરકારી પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓનો ધોરણ આઠમાં અભ્યાસ પૂર્ણ થતા વિદાય સમારંભો યોજાયા હતા. ત્યારે તાલુકાના વેપારી મથક પાંથાવાડાની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં પણ વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ આઠના એકસો પચાસથી વધુ બાળકોનો પ્રાથમિક અભ્યાસ પૂર્ણ થતા ગુરુજીઓના આશીર્વાદ લીધા હતા. સાથે જ વધુ અભ્યાસ માટે અન્ય શાળાઓમાં એડમિશન મેળવવા વાલીઓ અને વિદ્યાર્થીઓના ચહેરા પર ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય પ્રજ્વલિત કરીને કરી હતી. વિદાય લેતા વિદ્યાર્થીઓએ ભારે હૈયે પોતાની શાળાના આચાર્ય તેમજ ગુરુજીના આશીર્વાદ મેળવી વધુ અભ્યાસ કરીને જીવન સુખમય બનાવી શાળાનું ઋણ અદા કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષકગણ સુધીરસિંહ ગોહિલ, સુરેન્દ્રસિંહ દેવડા તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવ્યો હતો. વિદાય લેતા વિદ્યાર્થીઓને બોલપેન ભેટ કરી ચોકલેટ આપી ઉત્તરોત્તર પ્રગતિ કરી ગામ અને દેશનું ગૌરવ વધારે તેવી શુભેચ્છાઓ આપી હતી.
પાંથાવાડા પગાર કેન્દ્ર શાળા આજ રોજ ધોરણ આઠના બાળકોનો દીક્ષાંત સમારોહ યોજાયો. આ ધોરણ આઠ પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી જ્યારે ધોરણ નવમાં તમામ બાળકો પ્રવેશ મેળવી અને તમામ બાળકો પોતાનું પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી અને ઉચ્ચ અભ્યાસ અર્થે આગળ વધે એવી શુભ આશીષ.
હું આ શાળામાં એકથી સાત ધોરણ પૂર્ણ કરું છું. આજે વિદાય દિવસ છે. હું આગળ આગળ જઈને વધારે ભણીશ, મારું ઘડતર કરીને આ શાળાનું ઋણ ચૂકવીશ.
આજે અમારી શાળામાં ધોરણ આઠની વિદાયનો સમારંભ યોજાયો હતો, જેમાં જે અમને શાળા છોડતા દુઃખ પણ થાય છે અને ખુશી પણ થાય છે. ખુશી એટલા માટે કે અમે અમારા વધુ અભ્યાસ માટે આગળ વધી રહ્યા છીએ અને દુઃખ એટલા માટે અમારા સારા શિક્ષકો, મિત્રો અને શાળા છોડીને જવાનું છે. હું સારો અભ્યાસ કરીને પ્રયત્ન કરીશ કે હું આ શાળાનું ઋણ ચૂકવી શકું.